કુબેર ભંડારી મંદિર ટ્રસ્ટી મંડળ ચાલતો વિવાદ ચેરિટી કમિશનર ના થઈ રહ્યો છે અનાદર સમાધાન અર્થે ધારાસભ્ય શૈલેષ મહેતા કુબેર મંદિર પહોંચ્યા ધારાસભ્ય શૈલેષ મહેતા કુબેર મંદિર પહોંચી મંદિર ખોલી દર્શન ખુલા કર્યા નાણાકીય અને વહીવટી પ્રશ્ન બાબતે ટ્રસ્ટી મંડળ વચ્ચે ચાલી રહ્યો છે વિવાદ અમાસની આગલી રાત્રે પૂજારીઓને બહાર કરાતા ઉકર્યો વિવેદ વિવાદ ધારાસભ્ય શૈલેષ મહેતાએ ટ્રસ્ટી મંડળ તેમજ પૂજારીઓની સાથે મુલાકાત કરી विवादों का अंत લાવવા ધરસવ્ય શૈલેષ મહેતાએ પ્રયત્ન કર્યા મંદિરના ટ્રસ્ટીઓનો સામસામે મોરચો નિરંજન અખાડાના બે ટ્રસ્ટી અને ત્રણ સ્થાનિક ગુજરાતી ટ્રસ્ટીઓ વચ્ચે શરૂ થયો વિવાદ જય કુબેર જય મહાકાલી માં નિરંજની પંચાયતી અખાડા કુબેરેશ્વર મહાદેવ મંદિર કુબેર ભંડારી મંદિર મે આજ અમાવસ્યા કા દિન હે શનિવાર કે જો અમાવસ્યા હોતી ઇસકો બડી અમાવસ્યાઓ કે રૂપ મે ગિના જાતા હૈ જિસમે સભી ભક્ત લોગ કી મનોકામનાએ तुरंत पूर्ण होती है ऐसी मनोकामनाएं जिनकी भी जितने भी आने वाले श्रद्धालु हैं उन सब की मनोरथ पूर्ण हो जितने भी श्रद्धालुगण हैं कुबेर दादा का भव्य रूप से श्रृंगार आज अंगूर की श्रृंगार द्राक्ष के द्वारा कुबेर दादा का श्रृंगार किया गया है साथ में कुबेर दादा के भक्तों के लिए द्राक्ष का प्रसाद भी वितरण हो रहा है और जितने भी भक्त लोग हैं सब लोग बहुत प्रसन्न हैं सब लोगों की मनोकामनाएं पूर्ण हो रही है इसीलिए नित्य दिन हर अमावस्या को यहाँ पर भीड़ प्रतिदिन बढ़ती जा रही है यही प्रमाणिकता दर्शाती है कि कुबेर दादा का आशीर्वाद यहाँ पर आने वाले सभी भक्तों को पूर्ण रूप से मिल रहा है सभी भक्तों से निवेदन करते हैं कुबेर दादा का दर्शन करते समय माँ नर्मदा मैया में स्नान करते समय साफ सफाई का ध्यान दें भजन करते हुए कुबेर दादा का नाम का स्मरण करें महाकाली माँ का दर्शन करें साथ में जो भी अपनी मनोरथ हो आज भीड़ बहुत ज़्यादा है इसके लिए हम हमेशा कहते हैं कि जब कभी भी आप लोग जिस कभी भी मंदिर में भीड़ होता है तो जो शिखर का जो दर्शन होता है जो भी अपनी मनोकामनाएं हैं शिखर को शिखर के दर्शन करते समय मनोकामना मनोकामना मांगे आप सबकी मनोकामना पूर्ण हो यही प्रार्थना करते हैं कुबेर दादा से जय कुबेर जय महाकाली माँ में आ, आज हमारे यहाँ के धारासभ्य जी शैलेश भाई मेहता सोठा जी आज पहली बार अमावस्या के दिन आए हैं उनकी भी बहुत सी ऐसी मनोरथ रहती है कि पिछले 25-30 सालों से वो हर एकादशी को आते हैं और यहाँ पर अभिषेक करते हैं साथ में आज उनको कुबेर दादा ने ऐसा उनके मन के अंदर ऐसी भावनाएं जागृत की कि वो आकर के आज बोले मेरे को अमावस्या में दर्शन करना है आज दर्शन भी किए साथ में हम लोग साथ में खड़े होकर के कुबेर दादा का पट भी खोला और उनको बहुत आनंद प्राप्त हुआ हम चाहेंगे कि इसी प्रकार से वो सदैव यहाँ पर आते रहें और सब भक्तों का भी मनोरथ पूर्ण होता रहे जय कुबेर जय महाकाली माँ હું વર્ષોથી અહીંયા આવું છું લગભગ છવ્વીસ સતાવીસ વર્ષ થયા વધ અગિયારસના દિવસે આવું છું શરૂઆત અમાસથી કરેલી આજે શનિવારી અમાસ છે અને શનિવારી અમાસના દિવસે આજે કુબેરદાદાના કપાટ ખોલવા માટેનો મને જે લાહો મળ્યો છે એટલે કુબેરદાદાનો આભાર માનું છું કે એમણે આ લાહો આપ્યો અને એમની ઈચ્છા હશે ત્યારે ત્યારે આવીને કપાટ ખોલીશ પણ જે રીતે ત્યારે કુબેરના દર્શન માટે ભક્તો પધારી રહ્યા છે અને અત્યારે મને કહેવામાં આવ્યું નવ વાગ્યાથી લોકો આવ્યા છે ને બાર વાગ્યા સુધી બેસીને બાર વાગ્યા પછી કપાટ ખુલે પછી જ દર્શન કરતા હોય છે લાઇનમાં અને આજે નાદેડના ધારાસભ્ય પણ અહીંયા આગળ દર્શન કરતા એમના ગ્રુપ સાથે આવ્યા છે એટલે લોકોનો વિશ્વાસ કુબેરદાદા પર વસતો જાય છે અને કુબેરદાદાની કૃપા તમામ લોકો પર વરસતી રહે એવી પ્રાર્થના પણ કરું છું જે રીતે કુબેરનો વિકાસ થઈ રહ્યો છે અને આજે અહીંયાથી એવું કહેવામાં પણ આવ્યું છે કે હવે મંદિર દ્વારા કરનાળીનો સમગ્ર કરનાળી ગામનો પણ વિકાસ હાથ ધરવામાં આવશે એટલે કરનાળી ગામને કુબેર મંદિર દત્તક લેશે ટ્રસ્ટ દત્તક લેશે અને એના દ્વારા અને જરૂર પડે નિરંજની અખાડા ટ્રસ્ટ પણ એમાં સહયોગ આપશે અને કરનાળી ગામનો વિકાસ કરશે ત્યારે હું નિરંજની અખાડાના તમામ સંતોનો પણ આભાર માનું છું